સિહોર નગરપાલિકા વોર્ડ નંબર નવ એકતા સોસાયટીના ભાડાના મકાનમાં આંગણવાડીને લઈને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આ સોસાયટી વિસ્તાર છે, આજુબાજુમાં સાત સોસાયટીઓ છે અને ત્યાં બધા ગરીબ માણસો રહે છે. ત્યાં આંગણવાડીની સરકારે ગ્રાન્ટ મંજૂર કરી દીધી છે, પણ આંગણવાડીની જગ્યા પણ નગરપાલિકા દ્વારા ફાળવવામાં આવતી નથી. અને લોકો છે, છોકરાઓ બાળકો જે છે એ ભાડાના મકાનમાં ભણે છે અને છેલ્લા આ દસ વર્ષથી ભાડે છે સાહેબ. એક મહિનાનું ત્રણ હજાર ભાડું ગણો, લાખો રૂપિયા સરકાર ભાડામાં આપી દીધા, ઘરનું મકાન નથી કરતી. હવે પૈસા તો આંગણવાડી માટે ગ્રાન્ટ ફાળવી દીધી, નગરપાલિકા જો જગ્યા ફાળવે તો આંગણવાડી તૈયાર થાય એમ છે. એટલે આપના તરફથી અમારી રજૂઆત સરકાર સુધી પહોંચાડો અને સરકાર આંગણવાડી માટે નગરપાલિકા જગ્યા ફાળવે તો એ જે ગરીબ બાળકો ત્યાં રહે છે, મજૂરી કરતા હોય આખો દી મા બાપ, એટલે છોકરાઓ બીજા ભણવામાં એને ઓલું થાય. એટલે આપના તરફથી એટલી આશા છે કે અમારી અવાજ સરકાર સુધી પહોંચાડે.
સાહેબ, આપનો પરિચય સાથે.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે મેં મામલતદાર સાહેબ શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે વોર્ડ નંબર નવમાં આવતા એકતા સોસાયટી, રામદેવનગર અને મફતનગર વિસ્તારની અંદર જે બાળકો છે, જે આંગણવાડી ચાલે છે, છેલ્લા ઘણા વર્ષોથી ભાડાના મકાન ઉપર હાલે છે. સરકાર દર મહિને ત્રણ હજાર રૂપિયા ભાડું આપે છે, તો લાખો રૂપિયા આંગણવાડીના ભાડામાં આપ્યા તો આંગણવાડીનું પોતાનું ઘરનું મકાન નથી. ભાડાના મકાનમાં વ્યવસ્થિત સુવિધા પણ બાળકો માટે ન હોય. આ વિસ્તારમાં ગરીબ માણસો રહેતા હોય, ગરીબના બાળકો, ગરીબ લોકોના બાળકો ભાડાના મકાનમાં ભણતા હોય આંગણવાડીમાં. આ બાબતે નગરપાલિકા દ્વારા જો આંગણવાડીની જગ્યા ફાળવવામાં આવે તો ત્યાં સરકાર દ્વારા સારું આંગણવાડીનું મકાન બનાવવામાં આવે. આ અનુસંધાને મેં મામલતદારશ્રીને એક આવેદન આપ્યું છે કે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો કે ભાડાના મકાનમાં આંગણ, આ દેશ જે ભણશે ગુજરાત, પરંતુ ભાડાના મકાનમાં કઈ રીતે ભણશે? નાના બાળકો ભાડાના મકાનમાં જે ભણે છે એ બંધ થાય અને આંગણવાડી સરકારી મકાનને મંજૂર થયું છે, એની ગ્રાન્ટ પણ આવી ગઈ છે, તો સરકાર નગરપાલિકા જો એને જગ્યા ફાળવે તો એ મકાન આંગણવાડીનું તૈયાર થાય એમ છે. આ બાબતે મેં મામલતદારશ્રીની રજૂઆત કરી છે અને અમારો અવાજ સરકાર સુધી પહોંચાડે એવી રજૂઆત કરી છે.